ભાવનગર જિલ્લામાં ફરી એક વખત ખનીજના ખાડામાં નિર્દોષ બાળકે જીવ ગુમાવ્યો. 15 દિવસમાં ગેરકાયદેસર ખનીજ કરતા ખાડામાં બનેલ બે ઘટનામાં ત્રણ બાળકોએ જીવ ગુમાવ્યા. તાજેતરમાં વલભીપુર તાલુકાના પાણવી ગામમાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત 31 જૂને કામ પૂર્ણ થઈ ગયા બાદ પણ ગેરકાયદેસર ખનન કરીને મોટા મોટા માટીના ખાડા ખોદવામાં આવ્યા છે, જેમાં 11 વર્ષના બાળકે જીવ ગુમાવ્યો છે. આ બનાવના પગલે પાણવી ગામના માજી સરપંચે ખનીજ વિભાગ પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. ભાવનગર જિલ્લામાં ફરી એક વખત ખનીજના ખાડામાં નિર્દોષ બાળકે જીવ ગુમાવ્યો. 15 દિવસમાં ગેરકાયદેસર ખનીજ કરતા ખાડામાં બનેલ બે ઘટનામાં ત્રણ બાળકોએ જીવ ગુમાવ્યા. તાજેતરમાં વલભીપુર તાલુકાના પણવી ગામમાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત 31 જૂને કામ પૂર્ણ થઈ ગયા બાદ પણ ગેરકાયદેસર ખનન કરીને મોટા મોટા માટીના ખાડા ખોદવામાં આવ્યા છે, જેમાં 11 વર્ષના બાળકે જીવ ગુમાવ્યો છે. આ બનાવને પગલે પણવી ગામના માજી સરપંચે ખનીજ વિભાગ પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. હજુ તો 15 દિવસ પહેલા જ પાલીતાણા તાલુકાના રાજસ્થળી ગામમાં એક સાથે 4 બાળકો ડૂબી ગયાના બનાવો બન્યા હતા. રાજસ્થળી ગામે બનેલ બનાવમાં બે બાળકો ખનીજના ખાડામાં મોતને ભેટ્યા હતા. આજે બાળકોના પરિવારની યાદો વિસરાણી નથી ત્યાં ફરી એકવાર આ પ્રકારનો બનાવ સામે આવ્યો છે. ભાવનગર જિલ્લાનું ખનીજ વિભાગ હવે કેટલા લોકોના જીવ લેવા માંગે છે, કાર્યવાહીથી કેમ દૂર ભાગે છે તેવો લોકોમાં પ્રશ્ન. ભાવનગર ખાણ ખનીજ વિભાગ હજુ કેટલા લોકોના જીવ ગયા પછી કાર્યવાહી હાથ ધરશે તેવો લોકોમાં ચર્ચા રહ્યું છે. ભાવનગર જિલ્લામાં ચાલતા ભૂમાફિયાઓ ખુલ્લેઆમ બેફામ રીતે ખનીજ ચોરી કરી રહ્યા છે, ત્યારે કોની રહેમ દ્રષ્ટિ હેઠળ ચાલી રહ્યા છે આવા ખનીજ ચોરીના બેફામ વેપાર? Ashwin Gohil, Zee News, Bhavnagar.
મારું નામ ગોહિલ ભગીરથસિંહ, ગામ પાણવી, માજી સરપંચ. આજ રોજ અમારા ગામમાં એક દુઃખદ ઘટના બની છે, જેનો મને જાણ થઈ છે. અમારા ગામના એક દેવી પૂજક સમાજનો 6 થી 7 વર્ષનો દીકરો એક અમારા રોડ પર જે તળાવ આવેલું છે તેમાં ડૂબી જવાથી તેનું મોત થયું છે તેવા સમાચાર મને મળ્યા. તો આ એક તંત્રની ઘોર બેદરકારીના કારણે આવી ઘટના બની છે કે જે 31 જૂન સુધી સુજલામ સુફલામ યોજનામાં તળાવ ઊંડા ઉતારવાની પરમિશન આપવામાં આવી હતી, જેની પરમિશન પૂરી થઈ થવા છતાં ગેરકાયદેસર રીતે અનલીગલી ખનીજ કામ થયું છે અને જેમ ફાવે તેવા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે તળાવમાં, જેનાથી આ બાળકનું મૃત્યુ થયું છે. અને આવી ભાવનગર જિલ્લામાં ખાણ ખનીજના હિસાબે આ બીજી ઘટના છે. આની અગાઉ પાલીતાણામાં પણ બે બાળકોના આવી રીતે મૃત્યુ થયા છે. તો આ તંત્રની ઘોર બેદરકારી અને ભાવનગર જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી, બે રોકટોક વગર ચાલતી ખનીજ ચોરી ઉપર ક્યારે તંત્ર કાયદો કડક કરશે અને ક્યારે કાર્યવાહી કરશે એવો સવાલ અમારો નાગરિકોનો છે કે જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં બનતી અટકાવી શકાય એ માટે અમારી સરકારને રજૂઆત છે.